આ મિત્રો, આ છે મારા ગામનું રામેશ્વર મહાદેવ મંદિર. મારા ભત્રીજાને લઈને આવ્યો છું મંદિરે, પણ મિત્રો, મંદિર તો બંધ છે, એટલે હવે હું ભત્રીજાને લઈને હું જો સરસ સુવિધા છે મારા ગામની અંદર, મંદિરમાં સજાવેલું છે શ્રાવણ માસમાં મંદિર. જુઓ મિત્રો, જોઈ શકો છો તમે, મંદિર સજાવેલું છે જોરદાર. સફાઈ પણ એવી જ છે મંદિરમાં. ફૂલ છોડ છે, ચબૂતરો છે, પીપળનું ઝાડ છે, બહુ મોટું વૃક્ષ છે પીપળનું, કદમ છે, સિંદૂરનું ઝાડ છે, પારિજાત છે. આ મારો ભત્રીજો. ચાલો અપા હેડો, અપા હેડો, લે હેડો બેલપા, ચલો અપા હેડો. જો આ નટખટ કાનુડા જેવો જ છે હો. લે હેડો અપા હેડો. બહુ તોફાની છે સાલો. અપાડો આબા, એ બેટો, અપાડો બેટા, હેલો. જો આ ફૂલ છોડ છે મિત્રો. એકવાર મહાદેવનું નામ રામેશ્વર મહાદેવ. જો મિત્રો, રામેશ્વર મહાદેવ મંદિર. આ બિલ્લીના ફળ પણ છે જે મહાદેવને ચડે છે. જો સુંદર મંદિર છે મિત્રો. જો પણ મંદિર બંધ છે મિત્રો, અત્યારે હું તમને દર્શન નહીં કરાવી શકું. દરરોજને દરરોજ નોટિસ મૂકવામાં આવે છે મિત્રો, પક્ષી માટે અનાજ લાવવું શ્રાવણ માસના નિમિત્તે. આવી જાઓ, ચલો, ચંપલ નીચે કાઢો, ચંપલ નીચે કાઢો, આપા આવો, ચંપલ લઈને હેડો. જો મિત્રો, ફૂલ કેટલા સરસ છે, જોયા. હું તમને થોડું ઘણું બતાવીશ. આપા આવી જાઓ, ચલો. જો ચબૂતરો છે, આ ચણ પણ નાખ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે. આ દાળ છે, ચણાની દાળ. હા બેટા, એવું? હા, એ ઝાડ પાડો. જો એક કદમનું ઝાડ છે આ મહાદેવ મંદિરમાં. અને હા મિત્રો, તમને જે કહેતો હતો ને સિંદૂરનું ઝાડ, આ સિંદૂરનું ઝાડ છે મિત્રો. સિંદૂર, ઓરિજિનલ સિંદૂર મિત્રો, ઓરિજિનલ સિંદૂરનું ઝાડ છે આ, જે તમે જોઈ શકો છો. આ ચંદન છે મિત્રો, સુકટ જેને કહેવાય દેશી ભાષામાં. આય આયા તોર. જો પેલો નહીં, હું તમને કહું છું ને કે બહુ તોફાની જેવો છે સાલો. આ એક બીલીપત્રનું ઝાડ છે, બિલ્લી જેને કહેવાય. કેર છે, કેરનું પણ એક ઝાડ છે.
મિત્રો, મારા ગામનું આ એક સુંદર, બહુ જ સુંદર મંદિર છે. જો હર હર મહાદેવ હર મહાદેવની ધજાજી ફરકે છે. એક આ જોવા જેવું અને બેસવા જેવું એક શાંતિનું પ્રતીક જે છે આ મંદિર અમારા ગામનું. જો આ તોફાની કાનુડો અમારો જો છે ને, સફાઈ કરે છે. જો સફાઈ, અમારા દાદા હતા એ મંદિરોમાં દરરોજ જઈ જઈને સફાઈ કરતા હતા. એવી જ રીતે અમારો ભત્રીજો પણ જો બહુ સેવાઓ કરે મંદિરો આટલી નાની ઉંમરમાં. જો છે ને મિત્રો, જો સાફ સફાઈ કરે છે, જોયું ને?
બહુ ગંદુ હે.
હા, ગંદુ છે ને? હા, જોયું મિત્રો, અમારા દાદા એક આવા હતા, અમારા વડવાઓ, જેમણે મંદિરોમાં આખી જિંદગી સેવામાં જ કાઢી છે એમણે, અને અમે પણ એવું જ કરીએ છીએ. જો મિત્રો, જોઈ શકો છો તમે, બહુ સરસ મંદિર છે અમારું આ રામેશ્વર મહાદેવ મંદિર, જે અદ્ભુત અને સુંદર સ્વચ્છતા, છોડ, વૃક્ષો, બેસવા માટે સુવિધાઓ. જો બાકડા કેટલા બધા છે, જોયા ને બેસવા માટે, જોઈ શકો છો તમે. આખા મંદિરમાં બોકડા બોકડા દાનમાં આવે છે મિત્રો. મિત્રો, જોયું છે તમે? આ જોડે છે સ્કૂલ છે, ગુજરાતી પ્રાથમિક સ્કૂલ, જહાંગીરપુરા પ્રાથમિક સ્કૂલ. આ પાછળ રૂમ છે એ મહારાજની છે. અત્યારે તો કોઈ મહારાજ નથી રહેતા, નજીકથી મહારાજ એટલે ઘરે જતા રહે છે. આ રૂમો છે બે, આ પણ રૂમ છે. આ મહારાજને રહે તો એમને લુગડા ધોવા, કપડાં ધોવા કે ગમે તે ચોકડી ઉપયોગ કરે. જો આ તોફાની કાનો પાછા પાછા આવી ગયો, પાછા પાછા આવ્યો. જો મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલ થકી તમને હું એક મારા ગામની સુવિધા બતાવું છું. મિત્રો, મિત્રો, જો તમને મારી વીડિયો ગમી હોય તો લાઈક એન્ડ શેર કરજો અને મારી નેક્સ્ટ વીડિયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ, જય ભવાની.